चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
ગુડ મોર્નિંગ દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે ગાડી લઈને નીકળી ગયા છે નાસ્તો કરવા જવા માટે. તો આ આપણું હેલિકોપ્ટર લેન્ડ થઈ ગયું છે અને આવી ગયું છે ગાંઠિયા ખાવા માટે. તો આપણે ઓર્ડર આપતા જ ભાઈ ભાઈ આટિયું ચડાવી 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 ચડાવીને બનાવ્યા વણેલા ગાંઠિયા.
એમ નહીં, મેં તમને ના પાડી છે તોય તમે ગાંઠિયા ખાધા ને?
તો તું અહીંયા આવીને હવારે ભાખરી કરી જાજે તો નહીં ખાઉં. તો આપણે ગાંઠિયા કરીને નીકળી ગયા છે રેલગાડી જવા નાના શેડ્યુલમાં. તો ફાટક ખુલતાની સાથે જ આપણે નીકળી ગયા છે પેલા ગામમાં જવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા પેલા ગામમાં.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો પેલા ગામમાં એક ભેંસ બીમાર હતી તો સાહેબે ચાલુ કરી દીધી સારવાર. તો પેલા ગામનું શેડ્યુલ પૂરું કરી આપણે નીકળી ગયા છે બીજા ગામમાં જવા માટે. તો આપણે ફાઇનલી પહોંચી ગયા બીજા ગામમાં.
स्वागत तो करो हमारा।
Two hours later.
આપણે ગામનું શેડ્યુલ પૂરું કરી અને નીકળી ગયા હતા ત્રીજા ગામમાં જવા માટે. તો ખાડા ખડબા ટપાડતા ટપાડતા આપણે પહોંચી ગયા ત્રીજા ગામમાં.
Two hours later.
આપણે શેડ્યુલ પૂરું કરી નીકળી ગયા હતા ચોથા ગામમાં જવા માટે. તો આપણે ચોથા ગામમાં પહોંચીએ એ પહેલાં આપણે આવી ગયો ઇમરજન્સી કેસ, એટલે આપણે નીકળી ગયા સીધા કેસમાં જવા માટે.
ये फंस गया सी एम।
તો આપણે પહોંચી ગયા છે કેસમાં. આપણે કરવાના છે આ ભાઈને ફોલો, કેમ કે કેસ છે એમની ઘરે.
अच्छा, ठीक है।
તો સાહેબ અહીંયા એનિમલની હિસ્ટ્રી પૂછતા હતા અને આપણે ઉતારતા હતા બકરાઓના બચ્ચાનો વિડીયો.
हाँ, ये कर लो पहले।
તો ફાઇનલી સાહેબે ચાલુ કરી દીધી છે ટ્રીટમેન્ટ.
कमाल कर दिया आपने, कितने टैलेंटेड हैं आप, अमेजिंग।
તો આપણે બીમાર પશુની સારવાર કરીને નીકળી ગયા હતા શેડ્યુલમાં જવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા શેડ્યુલના ગામમાં. શેડ્યુલના ગામમાં થોડી વાર બેઠા તો આપણે આવી ગયો કેસ, એટલે આપણે આવી ગયા સારવાર કરવા માટે. કેસ કરીને પાછા આવ્યા તો આપણે દેખાણી જાન. આજ તો હાચે જાન છે હો ભાઈ.
क्या बात कर रहे हैं?
તો શેડ્યુલનું કામ પૂરું કરીને આપણે નીકળી ગયા હતા જમવા માટે, પણ આપણી સામે આવતી હતી
આ મોટું વાહન છે.
नन्ना मुन्ना राई हूँ, देश का सिपाही हूँ, बोलो मेरे संग हुड़ हुड़ दबंग दबंग दबंग।
તો ફાઇનલી આપણે પહોંચી ગયા જમવા માટે જામજોધપુર.
એ હાલો હાલો, પેટનો ખાડો પૂરવા હાલો.
તો પેટનો ખાડો પૂરીને આપણે નીકળી ગયા સિદ્ધસર જવા માટે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા હતા સિદ્ધસર.
A few moments later.
તો અહીંયાનું શેડ્યુલ પૂરું કરી અને આપણે નીકળી ગયા હતા. આપણો હાવજ ભૂખો થયો હતો એટલે નિરણ નાખવા માટે. આ કયું ગામ છે? આ ગામમાં નકરે નકરા ખૂટિયા જ છે, એકેય ગાય નથી, એટલા ખૂટિયા છે, જોઈ લ્યો.
रे रे बाबा, ऐसा रोने का नहीं, तेरे को भूख लगा है, ले खा खा खा।
તો આપણે ટાંકી ફૂલ કરાવી નીકળી ગયા જામજોધપુર જવા માટે. ફાઇનલી આપણે પહોંચી ગયા જામજોધપુર. તો આપણી ગાડીને અહીંયા પાર્ક કરીને આપણે નીકળી જશું રૂમે જવા માટે.
Two hours later.
આપણે થઈ ગયો જમવાનો ટાઈમ, એટલે આપણે નીકળી ગયા જમવા જવા માટે. તો આપણે ભૂખા થાય એ પહેલાં તો આ જમવાનું બનાવવાળા ભાઈ ભૂખા થઈ ગયા હતા, એટલે એ બેસી ગયા હતા જમવા. તો ભાઈએ પોતાનો પેટનો ખાડો પૂરી અને અમારા માટે ચાલુ કરી દીધું હવન. તો આપણી થાળી તૈયાર થઈને આવી ગઈ હતી ને આપણે એની માથે તૂટી પડ્યા હતા.
A few moments later.
તો આપણે પેટનો ખાડો પૂરી નીકળી ગયા હતા રૂમે જવા માટે. તો રૂમે આવી થોડી વાર એડિટ કરી અને આપણે આવી ગયા ગેલેરીમાં. તો જોયું તો ગામ આખું હુઈ ગયું, એટલે આપણે હવે હુઈ જઈએ. તો આજનો આપણો વ્લોગ અહીંયા પૂરો થાય છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. બાય, મળીએ કાલ નવા વ્લોગમાં.